મોડાસા તાલુકાની નવનિયુક્ત ગ્રામ પંચાયત જગતસિંહ ચૌહાણની ઉપસરપંચ તરીકે જિલ્લાની આ ગ્રામ પંચાયત સમરસ થઈ હતી અને ગામના લોકોએ ગામની એકતાનો પરિચય આપ્યો હતો વર્ષોથી વિવિધ સંસ્થા સાથે જોડાયેલા સારા પ્રતિનિધિ તરીકે કામગીરી કરનાર જગતસિંહ ચૌહાણને ઉપસરપંચની નિયુક્તિ મળતા ગ્રામ પંચાયત સભ્ય ભાઈ પટેલ બિલકુવા કંપાવાળા લક્ષ્મણભાઈ પટેલ સરપંચ મીનાબા ચૌહાણ નીલમબેન ચૌહાણ અનિશાબા ચૌહાણ સહિત ગ્રામજનો અભિનંદન પાઠવ્યા બીરો રિપોર્ટ કાદલ મોડાસા મારું નામ ચૌહાણ મીનાબેન દિલીપસિંહ ગામ બિલકુવા આપણા ગામમાં કુડુલ ગામનું વિભાજન થઈ બિલકુવા ગામમાં ગ્રામ પંચાયત તરીકે સરપંચ રીતે હું ચૂંટાઈ છું અને આજે બિલકુવા ગામમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી ત્યારે આપણે શ્રી જગતસિંહને ડેપ્યુટી તરીકે નિર્ણય લીધો તેમને નિવૃત્ત કર્યા છે અને આપણા ગામમાં સારો વિકાસ થાય અને સારું ગામમાં થાય તેવું કરીશું ગામ ગ્રામ પંચાયતના ગ્રામજનો તથા નવા વરાયેલા સભ્યો ગમે કારોબારી સભ્યો વગેરેના ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણે ભીલકુવા ગ્રામ પંચાયત નવી અસ્તિત્વમાં આવી અને તેને એક તો ગ્રામ લોકોએ સમગ્ર મળી અને સમરસ બનાવી એક રસ થઈને લોકોએ સમરસ બનાવી એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ આભાર છે અને આજે ડેપ્યુટી સરપંચ તરીકે બિલકુવા ગામે બધા સમરસ સમ જેવી રીતે સમરસ બનાવી એવી રીતે બિનહરીફ તરીકે મારી જગતસિંહ સોનસિંહ ચૌહાણની વરણી કરવામાં આવી અને તે ખૂબ જ ખૂબ જ બિર તેવું ગણાય ગામજનોને અમારો આ વિનંતી છે કે જે તે નવા વરાયેલા ગામજનો એકબીજા સમથી સ્નેહથી મળી અને ઉમળકાભેર સર્વાગ સર્વાગી વિકાસ માટે કામ કરે તેવી મારી અપીલ છે રોડ રસ્તા રોડ રસ્તા પછી જે તે થતાં દરેક કામ મતલબ કે રોડ રસ્તા ગામના વિકાસ માટે શિક્ષણ માટે પછી એક તો ખાસ મારી એવી ઉમીદ છે કે આ બધા ગામ લોકો ઊભા છે એમાં વ્યસનથી થોડા દૂર થાય એ મારી ખૂબ જ આગ્રહભરી વિનંતી છે અને બાળકોને ભણવા માટે સર્વાંગી વિકાસ માટે લોકોના બાળકો નાના મોટા ભણે અને આગળ વધે અને કંઈ અહીંથી કોઈક ઓફિસર બની જાય એવું થાય એવી બધી અપેક્ષાઓ છે પણ એ અપેક્ષાઓ પૂરી કરવા માટે સર્વનો સહકારનો સાથ જોઈએ એ સાથ સહકારથી જ શક્ય બનશે બાકી થાય નહીં તો બધાને આજે પણ કહું છું કે વ્યસનથી દૂર રહી વ્યસનથી જે તે વ્યસન હોય એનાથી દૂર થવાથી આપણા ગામનો વિકાસ થશે અને આપણો કરવાનો છે